નમસ્કાર, તપોભૂમિ ગુજરાતમાં આપનું સ્વાગત છે. હું છું અમિતા, આપના સંગાથે. ભારત ભૂમિને દેવી દેવતાઓની ભૂમિ કહેવાય છે, કારણ કે અહીં ગલીએ ગલીએ તમને વિવિધ ઈશ્વરીય સ્થાન એટલે કે મંદિરો જોવા મળી જાય છે. ખૂણે ખૂણે દેવી શક્તિની પ્રતીતિ થાય છે. ભલે શ્રી શક્તિપીઠો મુખ્યત્વે બાવન હોય, પરંતુ માના વિવિધ સ્વરૂપો ઠેર ઠેર વ્યાપ્ત છે. આવા જ એક શક્તિ સ્થાનકના આજે કરીશું દર્શન. શક્તિની ભક્તિમાં લીન થવા પહેલું ડગલું માંડીએ આરતીના દીવા પ્રગટાવી.
અખંડ બ્રહ્માંડની પાયા હડપે પ્રગટ્યા દ્વિતીયા બે સ્વરૂપ શિવ શક્તિ જાણું. બ્રહ્મા ગણપતિ ગાયે હર ગાયે હર તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા. દયા થકી તરવેણી હું તરવેણી માં. ચોથે ચતુરા લક્ષ્મીમાં સચરાચર વ્યાપ્યા. ચાર ભુજા ચૌદીશા પ્રગટ્યા દક્ષિણમાં. પંચમી પંચ ઋષિ પંચમી ગુણ પદ્મા પંચતત્વ ત્યાં સોહિતે પંચે તત્વોમાં. ષષ્ઠી તું નારાયણ મહિષાસુર મારો.
સંસારમાં ગતિમાન ઉર્જા એટલે દિવ્ય શક્તિ માં જગતજનની. કોમળ હૃદય અને એ હૃદયમાં સંસાર અને તેના જીવ માટેનો અખૂટ પ્રેમ, એટલો પ્રેમ કે જેના માટે એ દુર્ગા કાલી પણ બની જાય. આવી પ્રેમાળમાં દિવ્ય શક્તિ ભગવતી જગદંબાના કરીશું દર્શન અને માનું દિવ્ય સ્વરૂપ મનમાં સ્થાપી મેળવીશું માં અંબાના આશીર્વાદ. જેના માટે આપણો આજનો પડાવ છે હિંમતનગર હાઈવે પર આવેલું ગિયોડ, જ્યાં શક્તિ મંદિરમાં બેઠા છે માં અંબા.
ॐ सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते।
ગાંધીનગરમાંથી પસાર થતા નરોડા હિંમતનગર હાઈવે પર આવેલું છે ગિયોડ અને નેશનલ હાઈવે નંબર આઠ પર આવેલા ગિયોડ ગામની ઓળખ છે માં શક્તિનું ધામ શક્તિ મંદિર, જ્યાં બિરાજમાન છે જાજરમાન માં અંબા. ધણપ ગામ નજીક ગિયોડ પાટિયા પાસે શ્રી શક્તિ મંદિર અંબાજી ટ્રસ્ટે આ મંદિરનું નિર્માણ કરાવ્યું છે. મંદિર બન્યાને હજુ અઢી દાયકો પૂર્ણ થયો હશે, પણ એ પહેલા અહીં નાનકડો ઓટલો હતો અને એ નાનકડા શક્તિ સ્થાનક સાથે ભક્તોની આસ્થા એવી જોડાઈ કે જેના પરિણામ સ્વરૂપે આજે આ મંદિર અહીં ઊભું થયું છે. માની ખ્યાતિ જતા સમય સાથે વધતી જ રહી છે. આટલા વર્ષોમાં અહીં બિરાજમાન માં અંબાની ખ્યાતિ દૂર દૂર સુધી પ્રસરી છે. ઉપરથી મંદિર હાઈવે પર જ આવેલું છે, એટલે આવતા જતા વાહન ચાલકો પણ એક સમય માનું ધામ જોતા થોડો પોરો ખાવા રોકાઈ જાય છે અને માના દર્શન કરી ઉર્જા મેળવી પોતાના રસ્તે આગળ વધે છે. વારે તહેવારે અહીં ભક્તોની મેદની ઉમટી પડે છે માના દર્શન કરવા. મંદિરની પ્રસિદ્ધિ હવે તો એટલી વધી છે કે માઈ ભક્તો આ સ્થાનને મિની અંબાજી તરીકે ઓળખાવે છે.
આ મંદિર સાથે લોકોની આસ્થા બહુ સરસ જોડાયેલી છે. બહુ ભક્તો આવે છે. બહુ ભાદરવી પૂનમના મેળો ભરાય છે બહુ મોટો. દરેક પૂનમની વસ્તી બહુ હોય છે. રવિવારની હોય છે, શનિવારની હોય છે. ભાવિ ભક્તોની આસ્થા પૂરી કરે. આ નવરાત્રિના દિવસે માતાજીના અનુષ્ઠાન થાય છે, નવચંડી યજ્ઞ થાય છે. ચૈત્ર નવરાત્રિ, આસો નવરાત્રિમાં બહુ વસ્તી આવે છે.
ભાવથી ભક્તો દર્શન કરવા,
ભાવપૂર્વક દર્શન કરે છે માતાજીના.
મનોકામના પૂર્ણ.
બધાની માતાજી મનોકામના પૂર્ણ કરે છે એવા ભક્તો જણાવે છે અમને એમ. અને આ સુપ્રસિદ્ધ યાત્રાધામ મિની અંબાજી તરીકે ઓળખાય છે.
આ સ્થાનની વિશેષતા છે અહીં બિરાજમાન દેવી શક્તિ. કહેવાય છે કે મા શક્તિ અહીં પોતાની જીદથી જ સ્થાપિત થયા. દંતકથા છે કે પૂજ્ય રવિમુનિજી નામના સંત માતાજીની આ દિવ્ય મૂર્તિ લઈને કુહાકણભા મંદિરે જઈ રહ્યા હતા, પણ અગમ્ય કારણોસર મૂર્તિને અહીંથી આગળ લઈ જઈ શક્યા નહીં. આખરે ધર્મપ્રેમી પ્રજાએ માતાજીની ઈચ્છા અહીં જ આ જ પવિત્ર ભૂમિ પર રહેવાની સમજી મૂર્તિની સ્થાપના કરી. પહેલા એક નાનકડો ઓટલો બનાવી મૂર્તિની સ્થાપના કરાઈ હતી. ભક્તોનું માનવું છે કે મા તેમની મનોકામના પૂર્ણ કરવા અહીં આવ્યા છે અને ભક્તોની આસ્થાનું જ આ પરિણામ છે કે નાનકડા ઓટલાને સ્થાને આજે આ મંદિર બની ગયું છે. અને એટલું જ નહીં, મા અંબાના ધામ અંબાજીની જેમ જ અહીં પણ ભાદરવી પૂનમ પર મેળા જેવો માહોલ સર્જાય છે. દર રવિવારે પણ મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવે છે. ભાવિકોની સુવિધા માટે વ્યવસ્થા પણ પૂરી પાડવામાં આવે છે.
આ મંદિર પચાસ વર્ષની જૂનું છે અને દર પૂનમે આઠથી દસ હજાર પબ્લિક દર્શન કરે છે. હા, Himmatnagar Ahmedabad Himmatnagar Ahmedabad highway road અને ટચ મંદિર છે. આ મનોકામના બધા સબ તે દર્શન કરે ને એની મનોકામના માતાજી તરત પૂરી કરે છે.
સાહેબ, લગભગ પચીસ વર્ષથી લોકો માતાજીની આસ્થામાં અહીંયા દર્શનાર્થે આવે છે. પછી દર રવિવારે લોકો દર્શનાર્થી આવે છે, એમને અમે જમવા માટેની વ્યવસ્થા કરી આપીએ છીએ, પછી રહેવા માટેની વ્યવસ્થા કરીએ છીએ અહીંયા. અને માનતા, માતાજીની માનતા બહુ શ્રદ્ધાળુઓ લોકો માને છે. ફૂલોના ગરબાઓ લઈ લઈને લોકો બાધાઓ કરવા આવે છે, ચાલતા રથ લઈને માતાજીના દર્શન માટે આવે છે અને અહીંથી પગપાળા માટે અહીંથી આવીને પાછા જાય છે, એવી માનતાઓ લોકો રાખે છે. પછી અહીંયા અમે ભાદરવી પૂનમમાં મોટા મોટો આયોજન કરવામાં આવે છે.
મા અંબાના આ ધામમાં આવનાર શ્રદ્ધાળુઓના મનમાં માના દર્શન કરી એક જ લાગણી ઉદ્ભવે કે બસ જગદંબા સામે શીશ ઝુકાવી જીવન ધન્ય બનાવવું. મનોકામના પૂર્ણ કરનારી અંબા માનો પ્રતાપ જ કંઈક એવો છે.
વર્ષથી આ મંદિરે આવું છું. આવતા જતા અમે દર્શન કરતા જઈએ છીએ. પૂનમ હોય, રવિવાર હોય, મંગળવાર હોય, અમે અહીંયા આવીએ, દર્શન કરીએ. એકદમ આમ પીસફુલ એન્વાયરમેન્ટ લાગે છે અને બહુ શ્રદ્ધા છે અહીંયા. એ સારું લાગે છે અહીંયા આવવાથી. એ રીતનું છે કે મનની ઈચ્છા હોય તો આમ માતાજીને શ્રદ્ધાથી માગો તો પૂર્ણ કરે છે માતાજી, એ રીતનું છે.
મા માટે તો અહીં આવનાર દરેક ભક્ત તેનું બાળક જ છે, જેને તે સ્મિત સાથે દર્શન આપે છે. એક તરફ શક્તિધારિણી સિંહવાહિનીની ઉર્જાનો પ્રસાદ મળે છે, તો બીજી તરફ માના મોહક સ્મિતના દર્શન કરી ભક્તોના હૈયા હરખાઈ જાય છે. Sachin Kadiya, Gujarat first, Giyod, Gandhinagar.
જગતજનની માં જગદંબાના દર્શન કરી ધન્યતાની અનુભૂતિ કર્યા બાદ હવે આજના દિવસનો મહિમા જાણીએ જ્યોતિષાચાર્ય ઉર્વિશકુમાર પંડ્યા પાસેથી.
ઓમ મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું તપોભૂમિ ગુજરાતમાં. આજનું પંચાંગ. આજે તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસ શુક્રવાર. આજની તિથિ માક્ષર માસના કૃષ્ણ પક્ષની દ્વાદશી તિથિ. નક્ષત્રની દ્રષ્ટિએ જોવા જઈએ તો વિશાખા નક્ષત્ર વ્યાપ્ત છે. યોગ ધૃતિ જોવા મળે છે. કરણ કૌલવ છે. ચંદ્ર મહારાજ વૃશ્ચિક રાશિમાં ભ્રમણ કરતા હોવાના કારણે આજે જે જાતકોનો જન્મ થાય છે એમનું નામ ન અને ય વર્ણો પરથી રાખવાનું રહેશે. સવિતા સૂર્યનારાયણનો ઉદય સવારે સાત વાગ્યાને નવ મિનિટનો છે. સૂર્યનારાયણનો અસ્ત સાંજે છ વાગ્યાને બે મિનિટનો રહેશે. રાહુકાળ જે નિષિદ્ધ કાળ છે એ બપોરે અગિયાર વાગ્યાને વીસ મિનિટથી શરૂ થઈને બાર વાગ્યાને ચાલીસ મિનિટ સુધી વ્યાપ્ત રહેવાનો છે. અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગ્યાને ઓગણીસ મિનિટથી શરૂ થઈને એક વાગ્યાને બે મિનિટ સુધી વ્યાપ્ત રહેવાનો છે. દ્વાદશીની તિથિ છે અને પારણ કર્યા પછી દાન દ્વારા આપણે એકાદશી વ્રતનો લાભ લઈ શકીએ છીએ અને એટલા માટે સુયોગ્ય વ્યક્તિને ફળફળાદી, ચોખા અને ઘઉં આનું દાન સદક્ષિણા સાથે આજે અર્પણ કરવામાં આવે તો મા જગદંબા લક્ષ્મીની આરાધના કર્યા બરોબર છે અને એટલા માટે તમારો દિવસ પણ શુભ લક્ષ્મી સાથે પસાર થાય એ અભ્યર્થના સાથે નમો નમઃ.
દરેક શુભ અને ધાર્મિક કાર્યમાં શ્રીફળનું અનેરું મહત્વ છે. શ્રીફળ રમતું મૂકવાની કે શ્રીફળ વધેરવાની પરંપરાની સાથે સાથે યજ્ઞ યાગાદિ કર્મમાં પણ શ્રીફળ અભિન્ન ભૂમિકા ભજવે છે. પણ શું આપને એ સવાલ થયો છે ક્યારે કે આ શ્રીફળનું આટલું મહત્વ કેમ? શ્રીફળ આપે છે જીવન મંત્ર. શું સાર છે શ્રીફળના ઉપયોગ પાછળ? આવું સમજીએ જ્યોતિષાચાર્ય ઉર્વિશકુમાર પંડ્યા પાસેથી.
ઓમ વિશ્વેશ્વરીં જગદ્ધાત્રીં સતી સંહારકારિણીં નિદ્રાં ભગવતીં વિષ્ણુ રતુલાં તેજસ પ્રભો નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં.
જન્મથી માંડીને મૃત્યુ સુધી જે આપણા માટે અભિન્ન અંગ સમાન છે એ છે શ્રીફળ. જેમ કે બાળકનો જન્મ થાય છે, છઠ્ઠા દિવસે જ્યારે વિધાતા લેખ લખવા માટે આવે છે ત્યારે પણ આપણે શ્રીફળનો ઉપયોગ કરીએ છીએ. વિદ્યારંભ સંસ્કાર કરવા માટે જતા હોઈએ છીએ ત્યારે પણ શ્રીફળ વધરીને બાળકને વિદ્યા અભ્યાસ માટે આગળ મૂકતા હોઈએ છીએ. ચૌલકર્મની ક્રિયા હોય, યજ્ઞોપવિત સંસ્કાર હોય કે વિવાહ સંસ્કાર હોય કે અન્ય ષોડશ સંસ્કારમાં તમામ સંસ્કારોમાં શ્રીફળની જરૂર પડે છે. નવું ઘર લઈએ તો પણ એમાં શ્રીફળનું આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, ઓફિસ લઈએ છીએ તો પણ, ગાડી લઈએ છીએ તો પણ, અને તમામ પ્રકારના પર્વમાં પણ શ્રીફળનો ઉપયોગ થાય છે. જેમ કે હોલિકા દહનનો સમય છે તો પણ આપણે શ્રીફળનો એમાં ઉપયોગ કરીએ છીએ. અરે જ્યારે આપણે પૂજા કરીએ છીએ, યજ્ઞ કરીએ છીએ, યાગ કરીએ છીએ, વિધિ કરીએ છીએ, વિધાન કરીએ છીએ કે કોઈ પણ અન્ય પ્રયોગ લઈને બેઠા છીએ, એમાં પણ શ્રીફળની આવશ્યકતા હોય જ છે. જેમ કે પુણ્યવાચન પ્રયોગ, એ પુણ્યવાચન પ્રયોગ વખતે કળશના ઉપર એ શ્રીફળને સ્થાપિત કરવામાં આવે છે અને યજ્ઞની પૂર્ણાહુતિ હોય છે, એને પૂર્ણ આહુતિના રૂપમાં પણ જે વસ્તુનો આપણે ઉપયોગ કરીએ છીએ એ હોય છે શ્રીફળ. અને શ્રીફળનું મહત્વ એટલું બધું છે કે એના માટે એક દિવસ આખો નક્કી કરવામાં આવ્યો છે, જેને આપણે નારિયેળી પૂર્ણિમા તરીકે ઓળખીએ છીએ. તો આ પાછળનું કારણ તો કંઈક તો હોવું જોઈએ. અને જ્યારે પણ આપણે કોઈ પણ પૂજા અર્ચના કરીએ છીએ અથવા જ્યારે પણ કોઈ નવું ક્રિયા કરવા માટે જઈ રહ્યા છીએ ત્યારે શ્રીફળને વધેરીએ છીએ અને કોઈ જગ્યાએ શ્રીફળને રમતું મૂકીએ છીએ, ઘણી જગ્યાએ શ્રીફળના તોરણો બાંધીએ છીએ. તો આટલું બધું મહત્વ શ્રીફળનું કેમ છે, સમજવાનો પ્રયત્ન કરીએ. શ્રીફળ છે ને એ ખારી જગ્યાએથી પાણી લઈને ઊંચે ઉપર બેસીને પણ બીજાને મીઠાશવાળું પાણી આપવા માટે તત્પરતા દાખવે છે. એટલે એના કર્મને જો વિચાર કરીએ ને તો જન્મે છે ઉપર, ખેંચે છે પાણી જમીનમાંથી, એ પણ કદાચ ખારું હોય ને એમાંથી એ ખારાશને પરિવર્તિત કરીને મીઠાશ આપે છે. અને એટલા માટે આ ધરતીનું ધાવણ કોઈ જગ્યાએ મળતું હોય તો એ નારિયેળમાં મળે છે, એ શ્રીફળમાં મળે છે. એટલા માટે શ્રીફળ આટલું બધું પવિત્ર માનવામાં આવે છે. આટલી બધી જગ્યાએ જ્યાં જ્યાં આપણે વિચાર કરીએ ત્યાં ત્યાં શ્રીફળનું મહત્વ જોવા મળે છે. અને એ શ્રીફળનું મહત્વ એટલા માટે પણ છે કે જ્યારે તમે શ્રીફળને જુઓ છો ને તો શાસ્ત્રોમાં એનું વર્ણન આપણા મન સાથે રાખેલું છે, મસ્તિષ્ક સાથે રાખેલું છે અને આપણા મસ્તક સાથે રાખેલું છે. ઉપરથી એના છોતરા જ્યારે આપણે કાઢી નાખીએ છીએ ત્યારે જે ચોટલીનો ભાગ બચે છે એ ભાગના આપણા માથાની ચોટલી સાથે એટલે બ્રહ્મરંધ્રના કેન્દ્રના પાછળના ભાગ સુધીના અંદર જોવા મળે છે. એટલે આપણે એને એ સમજીને એ શ્રીફળના ભાગને ચોટલી સાથે રાખતા હોઈએ છીએ. ત્યાંથી જ્યારે નજર કરીએ તો શ્રીફળ ઉપર ત્રણ આંખો જોવા મળે છે. એમાં બે આંખો છે એ કડક હોય છે, જે દબાવવાથી દબાતી નથી, પણ જે ત્રીજી આંખ છે એ પોચી છે, એ મુખનો ભાગ છે.
અને ઉપરનું જે કવર છે, જે આપણા મસ્તકની ખોપડી છે, એ પ્રમાણેનું સખ્ત પડ સાથે હોય છે, કડક પડ સાથે એ જોવા મળે છે. એ આપણું અહમ ભાવ છે, આપણા મનનો ભાવ અહમનો ભાવ છે. કેમ કે અહમ સૌથી પહેલો બીજ એનું ક્યાંથી રોપાયેલું હોય છે? મનમાં. તમને કોઈ વ્યક્તિ શબ્દ બોલે છે અથવા તમારી પ્રતિષ્ઠા પર કોઈ જગ્યાએ પ્રતિઘાત થાય છે તો સૌથી પહેલો વિચાર અહીંથી આવવાનો છે. અને એટલા માટે અહમને છોડાવવા માટે થઈને આપણે શ્રીફળને શેષ કરતા હોઈએ છીએ, વધેરતા હોઈએ છીએ. એટલે કે નારિયેળને જ્યારે આપણે જોઈએ છીએ, ઉપરની જે બે આંખો છે એ કડક છે અને નીચેનો ભાગ જે છે એ સોફ્ટ છે, નરમાશવાળો છે અને તે મુખનો ભાગ છે. અને શ્રીફળને જ્યારે તમે વધેરો છો ત્યારે એમાંથી મધુર એવું પાણી મળે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ એ પાણી, આયુર્વેદની દ્રષ્ટિએ એ પાણી, શાસ્ત્રોની દ્રષ્ટિએ એ પાણી પવિત્ર છે. પેલું શરીરને લાભ આપનારું બને છે, એમાં પોટેશિયમ જેવા તત્વોના કારણે તેને શરીરને ઉર્જાવાન કરે છે, શરીરના સાથે ભળતાની સાથે લોહીમાં એ ઉતરે છે અને એટલા માટે એ સરસ રીતે આપણને લાભ આપનારું બની જાય છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવા જઈએ તો એ નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટેનું એક માધ્યમ થઈ જાય છે, કેમ કે એની ઉર્જા પાણી તત્વ સાથે જોડાયેલી છે. ખેતરના અંદર જ્યારે તમારે પાણી જમીનમાં ક્યાં છે એ સમજવું હોય તો હાથમાં જ્યારે શ્રીફળને લઈને તમે જાઓ છો, એ શ્રીફળ જો આડું રાખેલું છે તો પણ જ્યાં જમીનમાં પાણીનો સ્ત્રોત જોવા મળશે ત્યાં એ ધીરે ધીરે પોતાની જગ્યાને બદલતું જોવા મળશે. ત્યાંથી એ પરિવર્તિત થઈને ઉપર સુધી ઉઠવાનો પ્રયત્ન કરશે, કારણ કે એના અંદર રહેલું જે પાણી છે એ જમીનના અંદર રહેલા પાણી સાથે જોડાયેલું છે. અને એટલા માટે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ એનું મહત્વ છે જ. ધર્મની દ્રષ્ટિએ તો એટલા માટે મહત્વ છે કે એ પૂર્ણતા આપે છે. એટલા માટે તો પૂર્ણાહુતિ યજ્ઞની જ્યારે થતી હોય છે ત્યારે શ્રીફળનો ઉપયોગ થતો હોય છે. અને પાણી ગ્રહણ જ્યારે કે વ્યભિચાર થતું હોય છે ત્યારે પણ શ્રીફળ દ્વારા જ એ થતું હોય છે. કારણ એનું એક જ છે કે સૌથી પહેલાં જ્યારે તમે શ્રીફળને વધેરો છો તો એ તમે તમારા અહમને છોડો છો. એના અંદર રહેલું જે પાણી છે તમારા મનના પાણી સમાન જ છે કે તમે જ કોઈને ખારાશ આપી રહ્યા છો કે મીઠાશ. શબ્દો ભલે અલગ જગ્યાએથી નીકળે છે પણ તત્વ ત્યાંથી શરૂ થાય છે. અને એટલા માટે એ શ્રીફળને મન સાથે જોવા જોડવામાં આવ્યું છે. અને એથી આગળ વિચાર કરીએ જ્યારે એ સફેદ ભાગ જે છે એ સોફ્ટ છે, નરમ છે અને મીઠો પણ છે. એ એવું સમજાવે છે કે બહારથી કદાચ દુનિયાના આગળ કડક રહેવું પડતું હોય તો એ બરાબર છે, પણ હૃદયના અંદર કોમળતાનો ભાવ હંમેશા હોવો જોઈએ. અને ક્યારે આવશે? જ્યારે તમારો અહમ તૂટી જાય છે ત્યારે. અને અહમ તૂટે છે અથવા છૂટે છે અથવા એ નાશ પામે છે, કવચ ઉપરનું તૂટે છે, ત્યારે તમે બીજાના માટે નમ્રતાવાળો, પ્રેમવાળો, લાગણીવાળો હાથ આગળ કરી શકશો. અને એટલા માટે ઈશ્વરના સાનિધ્યમાં જ્યારે આપણે જઈએ છીએ ત્યારે આપણે આપણું અહમ છોડીને ઈશ્વરની શરણાગતિ સ્વીકારી શકીએ એ ભાવથી શ્રીફળને વધેરતા હોઈએ છીએ. એનાથી આગળ વિચાર કરીએ તો મોટાભાગે ભગવાન સાંબ સદા શિવના મંદિરમાં જઈએ છીએ ત્યારે રમતું શ્રીફળ મૂકવામાં આવે છે.
ઓમ મહાદેવ શિવશંકર શંભો ઉમાકાંત હર ત્રિપુરારે મૃત્યુંજય વૃષભધ્વજ શૂલિન ગંગાધર મૃડમદનારે હર શિવશંકર ગૌરીશમ વંદે ગંગાધર નિશમ રુદ્રમ પશુપતિમીશાનમ કવયે કાશી પુરીનાથમ. તો ભગવાન સંબ સદા શિવના આગળ જઈએ છીએ એટલે મહાદેવના આગળ જઈએ છીએ ત્યારે આખે આખું શ્રીફળ રમતું એટલા માટે મૂકવામાં આવે છે કે ભગવાન અબ સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તુમારે હાથોં મેં. આ બધો જ ભાર, મારા મનની એષણાઓ, જુગુપ્સાઓ, કેટલીક કલુષિત વિચારો અથવા કેટલાક સારા વિચારો, બધું હું તમને આપી દઉં છું. મારા મનના અંદર રહેલી જે માધુર્યતા છે એ પણ હું ભગવાન તમારા ચરણોમાં અર્પણ કરી દઉં અને છેલ્લે મારા મનનો આ ભાગ હું તમને અર્પણ કરી દઈશ ને ત્યારે જે આ પિંડ બચે છે એ કેવળ અને કેવળ શિવલિંગ સમાન છે. આ હેતુથી ભગવાનના આગળ આપણે શ્રીફળને રમતું મૂકી દઈએ છીએ. કહેવાનો અર્થ આ જ છે કે શ્રી કહેતા લક્ષ્મી અને લક્ષ્મીજીને અત્યંત પ્રિય એવું ફળ એટલે શ્રીફળ. અન્ય કોઈ પણ ફળ આગળ આ વિશેષણ રૂપે શ્રી શબ્દ લાગતો નથી, ભલે એનાથી નાનું હોય કે મોટું હોય. તો આના અંદર એવો એક કયો ગુણ છે કે જેના કારણે થઈને ત્યાં શ્રી શબ્દ લાગે છે? એકમાત્ર ગુણ અહમનો નાશ, અન્ય માટે મીઠાશ અને અન્ય માટે સૌહાર્દતા, પોતાની જાતને બલિ રૂપે તોડવા માટેની તૈયારી. જ્યારે આપણે પણ આપણા જીવનમાં બીજા માટે ઘસાવા તૈયાર છીએ, બીજાને મીઠાશ આપવા તૈયાર છીએ અને આપણે આપણી જાતના અહમને છોડવા માટે તૈયાર છીએ, તો આપણે પણ શ્રી જગદંબાના શ્રી ચરણો સુધી પહોંચવા માટે ધીમે ધીમે લાયક બનવાવાળા થઈ શકીએ છીએ. અને એટલા માટે થઈને શ્રીફળની આટલી બધી મહત્તા જોવા મળે છે. આશા કરું છું ભગવાનને શ્રીફળ વધેરવાની સાથે આપણા મનના અંદર રહેલા તમામ વિકારો નાશ પામે, પારિવારિક એકતા અખંડતામાં પરિવર્તિત થઈ જાય, સામાજિક કાર્યોમાં આપણું મન સ્થિર થવા લાગે. જેમ શ્રીફળ બલિશેષ રૂપે વધેરાઈ જાય છે એમ આપણા મનની એષણાઓ બલિ રૂપે આપણે એને નાશ કરીએ અને સાચા અર્થમાં જગદંબાના શ્રી ચરણોમાં શ્રીફળ રૂપે આપણા મસ્તકને અર્પણ કરી દઈએ. એ જ અભ્યર્થના સાથે નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.
આ માનો સ્વભાવ છે કે અત્યંત શક્તિશાળી અને પરાક્રમી પ્રભાવ હોવા છતાં ભક્તો પર મમતાનો છાયો કાયમ રાખે છે. આપણા સૌ પર પણ દેવીનો હાથ રહે અને માની અનુકંપા આપણા પર વરસતી રહે અને આપણે સૌ પણ શ્રીફળની જેમ સ્વધર્મ નિભાવવામાં કાચલીની જેમ કઠોર અને હૃદયમાં કરુણાની કુમળાશ રાખી જીવન વ્યતીત કરી શકીએ એ જ પ્રાર્થના સાથે હવે સમય થયો છે સમાપનનો. પણ આવતીકાલે ફરી મળીશું અને આસ્થા સાથે તપોભૂમિ ગુજરાતની આ યાત્રાને આગળ વધારીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના સ્ટેટ રોલ પર નવા નોંધાયેલા વકીલોનો શપથ ગ્રહણ સમારોહ માનનીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહની હાજરીમાં તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સોમવારના રોજ બપોરે એક વાગ્યાથી વિજ્ઞાન ભવન, અમદાવાદ ખાતે યોજાશે. આ કાર્યક્રમમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કાયદા મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની પણ પ્રેરક ઉપસ્થિતિ રહેશે. આ શપથ ગ્રહણ સમારોહ માટે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન જે જે પટેલ સૌને આમંત્રિત કરે છે.
अरे हटा कब्जी घटा, पेट सफा खा, पलंग पे लेट के सो जा। अंकल हो या आंटी, पेट की बजेगी सुबह घंटी, तुरंत खा के कंडीशन पलट ले, कब्ज को बोल कटले फुटले वटले। पेट सफा सोलह खास आयुर्वेदिक जड़ी बूटियों से बनेला है, जो पहली रात से ही असर दिखाता है।
अगर फ्रॉड एप्स इंस्टॉल्ड है तो anti fraud dot A I alert करता है। क्यों पाटिल? Anti fraud dot A I, अब कोई फ्रॉड नहीं।
हेलो, यस किशन, कैसा है भाई? अरे कोई अच्छा ऑफिस हो तो सजेस्ट करना। हाँ नजदीक है, अफोर्डेबल है। ओके। अरे नहीं ना यार, वो लोकेशन दूर है। नहीं नहीं नहीं, वो नहीं चलेगा। अल्ट्रा।